નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Manan Times Newsમાં. ઘડીકમાં ઘરોળી તો ઘડીકમાં આંગળી તો ઘડીકમાં દેડકો અને હવે તો મકોડો જ બાકી હતો. વડોદરા શહેરના કિર્તિસ્તંભ પાસે આવેલા મહાકાળી સેવ ઉસળમાં ખાવા આવેલ ગ્રાહકે મંગાવેલા ઠંડા પીણા માઝામાંથી મકોડો નીકળ્યો.
જી, આજે તમારા ત્યાં કોલ્ડ ડ્રિંક્સની અંદર જે કીડા નીકળવામાં છે,
હા, એ કીડા નીકળ્યા એ ગંભીર બાબત છે. એ ઇન્ટરનેશનલ કંપની છે, અમે બી બહારથી જ લઈએ છીએ, અમે જાતે તો બનાવતા છીએ નથી. પ્લસ આ આ જે થયું છે એના બાબતે અમે બી ખેદ વ્યક્ત કરીએ છીએ કે આ વસ્તુ ઇન્ટરનેશનલ કંપની થ્રુ બી આ આ વસ્તુ થઈ રહી છે. આ બહુ ગંભીર બાબત છે. એનો પૂરેપૂરો આપણાને કસ્ટમરને જ્યાં લગીન નિકાલ નહીં લાગે ત્યાં લગીને અમે આ પ્રોડક્ટ ટોટલી બેન્ડ કરી દઈએ છીએ અમારા અહીંયા આગળ આઉટલેટ પર.
તમારા દ્વારા કોને જાણ કરવામાં આવી?
ત્રણ અમારા દ્વારા જે સેલ્સમેન છે, પછી એમના જે સેલ્સમેન છે એમના ઉપરના એક્ઝિક્યુટિવ છે, એમને બધાને અમે જાણ કરી દીધી છે.
દિવસની કેટલી અહીંયા કોલ્ડ ડ્રિંક્સ વેચાય છે માઝા?
માઝા તો જે હા બે ત્રણ પેટી વેચાય.
તો અત્યાર સુધી આ બે ત્રણ પેટીની અંદર બીજામાં કીડા નહીં હોય એની કોઈ ગેરંટી કરી?
હવે મેં નહીં આલી શકું ને સાહેબ, એ તો મેં મેં બનાવતો નથી સાહેબ. ઇન્ટરનેશનલ કંપનીમાંથી આવે માલ, એવી રીતના અમે ઓલ ઓવર વર્લ્ડમાં વેચાય છે. મારી તો એકલાને વેચાતી તો વસ્તુ અલગ છે.
તો કોલ્ડ ડ્રિંક્સમાં ખાલી એટલી માઝા પર અત્યારે તમે બેન મારો છો કે બીજી બધી?
બધી બધી કોકો કોલા પ્રોડક્ટ, કોકો કોલાની પ્રોડક્ટ કેટલી છે, સ્પ્રાઇટ છે, માઝા છે, બધી જ પ્રોડક્ટ પર અમે બેન. થમ્સઅપ જે બી છે, કોલ્ડ ડ્રિંક્સ એ બી બંધ. પાણીની બોટલ બી કિનલી છે, એમની જ છે, એ બી બંધ કરી દઈશું.
આપનો પરિચય?
દેવેન્દ્ર સાને.
આજે તમે જે પ્રોડક્ટ ડિસ્ટ્રીબ્યુટ કરો છો એની અંદરથી કીડા નીકળવામાં શું કહેશો લોકો સર?
સર, મેં તો કોકો કોલાની અંદર જોબ નથી કરતો, પણ થર્ડ પાર્ટી થ્રુ કામ કરું છું અને મારું સેલ્સનું કામ છે, ઓર્ડર લેવાનું મારું કામ છે.
કેટલો સેલ્સ અહીંનો દરરોજનો મહાકાળીમાં કેટલો સેલ્સ વપરાય છે?
સર, અહીંયા આગળ ઓવરઓલ સર પાણી પાણી મિલાઈને ટોટલ હવે ત્રીસ એક પેટી વેચાય છે ઓવરઓલ.
કેટલી પેટી?
વીસ એક પેટી વધુ સર.
તો આજે જે માઝામાં નીકળ્યું છે કીડા એ બીજામાં નહીં હોય એની કોઈ ગેરંટી ખરી?
સર, ક્વોલિટી આમાં ક્વોલિટીવાળાનો ઇન્ટરફેર હોય. મેં તો સર સેલ્સમાં કામ કરું છું, ક્વોલિટીનું મને ખબર ના હોય એટલા માટે સર.
તો તમારા દ્વારા ઉપલા અધિકારી કોઈને જાણ કરવામાં આવે?
હા સર, મેં મારા ઉપલા અધિકારી સિનિયરને જાણ કરી છે બધાને.
શું કીધું સિનિયર? કયા સિનિયરને અને શું નામ હતું?
એમને સર, એમણે મારા બે ત્રણ સિનિયર છે ક્વોલિટીમાં, પરાગભાઈ છે, બધા સિનિયરોને મેં કોલ કર્યા છે અને કહ્યું છે કે ભાઈ, આ મારી માજાની અંદર આ પ્રોબ્લેમ છે. તો એમને મને એવું આન્સર આપ્યો છે કે તમે ક્વોલિટીની અંદર ઇન્ફોર્મ કરી છે.
આ કેટલી ગંભીર બાબત છે આજે કીડો નીકળ્યો છે?
બહુ સર ગંભીર બાબત છે અહીંયા, ગંભીર, બહુ વધારે ગંભીર છે.
આપનો પરિચય?
મારું નામ ઘનશ્યામ છે.
હા, આજે તમે ક્યાં હતા અને શું બનાવ બન્યો?
આજે અમે મહાકાળી સેવસળ કિર્તિસ્તંભ લંચ માટે આવેલા સેવસળના. ત્યાં અમે સેવસળ ઓર્ડર કર્યો અને માઝા ઓર્ડર કરી છે. માઝા જેવી ઓર્ડર કરી, મારા કિડ્સે જેવો એક ફર્સ્ટ સીપ લીધો, એમાં જોયું કે ત્યાં મકોડા નીકળ્યા છે. એટલે મેં તરત એ મૂકી દીધું અને એના ઓનરને બોલાયા કે ભાઈ, આ તમારી નિષ્કાળજી છે, આનું રિસ્પોન્સિબિલિટી કોણ લેશે, મારા કિડ્સને કંઈ થઈ ગયું તો?
ઓનર દ્વારા શું જવાબ આપવામાં
ઓનરે કોઈ જવાબ જ નથી આપ્યો. એને કોકો કોલાવાળા ભાઈને બોલાયા છે.
આવ્યો? વાળા એ જે
એ ભાઈ એના સિનિયરને બોલાવશે. એટલે આ લાગે છે કે કંઈ પડી જ નથી કોઈને ભાઈ. ના, બસ, that's it.
તમને શું લાગે છે, ગ્રાહક તરીકે આ કેટલી નિષ્કાળજી?
આ એકદમ ગંભીર ગુનો છે.
આમાં એવું નથી લાગતું કે ફૂડ વિભાગ દ્વારા કઈ ભૂલ કરવામાં આવી છે? કારણ કે થોડાક દિવસો પહેલા બી સર્વોત્તમની અંદર સૂપની અંદર જે ગિલોડી નીકળવામાં આવી હતી. અત્યારે હાલ બી સર્વોત્તમ હોટલ વ્યવસ્થિત રીતે ચાલે છે. આજે આમાં શું કહેશો ગ્રાહક તરીકે?
ફૂડ ડિપાર્ટમેન્ટે એમાં એક્શન લેવી જોઈએ કે બીજી વાર આવી રીતે કોઈની સાથે આવી ઘટના ના ઘટે.
આપનો પરિચય? આપનો પરિચય?
કૃણાલસિંહ ઠાકોર.